ગઢવી ગીગાને એક સેલન ફેંકીને કહું છું, ભમર, તારે જ્યાં હતા હોય ત્યાં હતાઈ લેજે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ સારણ સમાજ અને આહિર સમાજ વિશે મિત્રો એમ કીધો વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધ વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગીગાભાઈ ભમ્મરે જે ખરાબ ટિપ્પણી કરી હતી ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સારણ સમાજના ઘણા બધા આંદોલનો નીકળી રહ્યા છે. તેમાં તેને જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોની આપણે કોઈ પણ પુષ્ટિ કરતા નથી, પણ મિત્રો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ ઓનલી તમને વિડીયોને દેખાડવાનો થોડો ઘણો અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ. મિત્રો આપણે આ વિડીયો વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં સારણ સમાજના ઘણા બધા લોકો મિત્રો એકસાથે ભેગા થઈને ભાઈ ગીગાભાઈ ભમ્મરે જે મિત્રો કાર્ય કર્યું છે તેના ઉપર મિત્રો ખુલ્લેઆમ રોસ્ટ કરી રહ્યા છે. મિત્રો ગીગાભાઈ ભમ્મરને મિત્રો એમ કીધું એક તરીકે આપણે કે મારી નાખવાની ધમકી આપી રહ્યા છીએ. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વિશે વાત કરીએ તો હાલના ટાઈમમાં કોઈ પણ જાણકારી મળી નથી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો હતો તે માટે મિત્રો તમને બધા લોકોને દેખાડવો એ અમારી ફરજ બનતી હોય છે. આગળ મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં સારણ સમાજને આહિર સમાજ વિશે જોરદાર વિરોધ થઈ રહ્યો છે. તેમાં મિત્રો હજી સુધી ભાઈ જે ગીગાભાઈ ભમ્મરે મિત્રો માફી માંગી નથી, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં આગળ માગી માંગી શકે છે કે નહીં એ આપણે જાણવાનું રહેશે. કારણ કે મિત્રો જેવો જ ભાઈ માફીનો વિડીયો આવશે સૌથી પહેલાં તમને લોકોને જણાવવાનો હું થોડો ઘણો પ્રયત્ન કરીશ. તો સૌથી પહેલાં તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બિલકુલ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો બધા જ લોકોને ખબર પડે અને હાલના ટાઈમમાં મિત્રો બધા સારણો એક થઈ જશે. તો આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.